સુરતના પર્વત ગામમાં રહેતા શ્રમજીવી પરિવારની ધોરણ આઠમાં ભણતી ચૌદ વર્ષની તરુણી અઠવાડિયા અગાઉ બાજુમાં રહેતી બહેનપણીના ઘરે ગઈ હતી. બાથરૂમમાં નહાતા બહેનપણીના ભાઈએ ટુવાલ લેતી વખતે બાથમાં ભીડી છેડતી કરી ધમકી આપી હતી. ગભરાયેલી તરુણીએ ગળે ચપ્પુ ફેરવી આપઘાતનો પ્રયાસ કરતા તરુણીની માતાએ પાડોશી યુવાન વિરુદ્ધ લીંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રેવીસ વર્ષીય યુવાનની ધરપકડ કરી લીધી છે. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, મૂળ મહારાષ્ટ્રના વતની અને સુરતના પર્વત ગામ ખાતે રહેતા શ્રમજીવી પરિવારની ચૌદ વર્ષની પુત્રી મિતા ધોરણ આઠમાં અભ્યાસ કરે છે. ગત અઢારમી મેના રોજ રાત્રે આઠ ને ત્રીસ વાગ્યે મિતા પડોશમાં રહેતી બહેનપણી જ્યોતિના ઘરે ગઈ હતી. તે સમયે જ્યોતિ તેની દીકરીને દૂધ પીવડાવતી હતી અને તેનો ભાઈ રોહિત દીપક વાર્ડે રૂમની અંદરના બાથરૂમમાં નાહવા ગયો હતો. રોહિતે ટુવાલ માંગતા જ્યોતિએ મિતાને ટુવાલ આપવા કહ્યું હતું. મિતા ટુવાલ આપવા જતાં રોહિતે તેનો હાથ પકડી બાથરૂમ પાસેની દિવાલ પાસે બાથમાં ભીડી દઈ અને છેડતી કરી હતી. તેણે ધમકી પણ આપી હતી કે જો કોઈને આ વાત કહેશે તો તને મારી નાખીશ. મિતા તેને ધક્કો મારી ભાગીને દાદી પાસે ગઈ હતી. બનાવની જાણ થઈ હતી. અત્યંત ગભરાયેલી મિતાએ શાક સમારવાનું ચપ્પુ લઈ પોતાના ગળાના ભાગે મારી આપઘાતનો પ્રયાસ પણ કર્યો હતો.